Navaratri આવતાની સાથે જ દુનિયાભરના શ્રદ્ધાળુઓના પગ આપમેળે આ ગરબાના તાલે ઘૂમવા માટે તૈયાર થઈ જતા હોય છે. જુદા જુદા પ્રાંતની પોતીકી પરંપરાઓ હોય છે. ત્યારે ગુજરાતમાં એવી પણ કેટલીક જગ્યા છે જ્યાં પુરુષો સ્ત્રીઓનો વેશ ધારણ કરીને અનોખી રીતે માતાજીની ભક્તિ કરે છે. સ્ત્રીઓના વેશમાં પુરુષો ગરબા લે છે. ત્યારે ગુજરાતના આ બે જગ્યાઓ કયા છે, તેનું શું મહત્વ છે અને કેમ ત્યાં પુરુષો સ્ત્રીના વેશમાં ગરબા કરે છે? અમદાવાદના શાહપુરમાં દર વર્ષે અનોખી નવરાત્રિ થાય છે. અહીંના પ્રસિદ્ધ મંદિર શ્રી સદુ માતાના ચોકમાં પુરુષો નવરાત્રિની સાત આઠમના દિવસે સ્ત્રીઓનો વેશ ધારણ કરે છે, જેમાં તે સાડી પહેરી, હાથમાં બંગડી, ચાંદલો કરી સંપૂર્ણપણે એક સ્ત્રીની જેમ સજી ધજીને માતાજીની પૂજા અર્ચના કરે છે અને મોટી સંખ્યામાં પુરુષો દર વર્ષે અહીં આવે છે. કહેવાય છે કે અહીં જ્યારે લોકો માનતા માને છે અને તે માનતા ફળે છે, ત્યારે માનતા પૂરી કરવાના ભાગરૂપે તે આ રીતે સ્ત્રી વેશ ધારણ કરીને ગરબા કરે છે. નોંધનીય છે કે અનેક પુરુષો માં સદુ માતાના મંદિર તેમની વિવિધ માનતા લઈને આવે છે અને તેમની માનતા પૂરી થતાં જ તે સાતમ આઠમના દિવસે આ રીતે સ્ત્રીઓનો વેશ ધારણ કરીને ગરબા રમે છે. તો અંકલેશ્વર ખાતે પણ આદિવાસી સમાજ દ્વારા જોવા નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી સાંસારિક જીવનનો ત્યાગ કરીને પુરુષો માતાજીની ભક્તિ કરે છે. પુરુષો જુદા જુદા જૂથ બનાવી સ્ત્રી વેશ ધારણ કરીને ગલીએ ગલીએ ફરી પરંપરાગત ઘેર નૃત્યની રજૂઆત કરે છે. છેલ્લા ઘણા સમયથી પરંપરા નાબૂદ થવાની એરણે પહોંચી, પણ અંકલેશ્વરના 84 ભાગોળ વિસ્તારમાં રહેતા આદિવાસી યુવાનોની એક મંડળી ઘેર નૃત્યને બચાવવા માટે પ્રયાસો કરી રહી છે અને તે આસપાસના ગામડાઓમાં ફરીને ઘેર નૃત્ય રજૂ કરે છે. તેમાંથી થતી આવક માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર માટે ઉપયોગ કરવામાં આવે છે.